આહા હા હા, ઝાડ તો જબર ઉડી આવે હરી, એમને એમ ધોળી આવે હરી, પણ વરસાદ નથી આવતો. જો વરસાદ આવે ને તો ઝાડનો તાલ આવે એમ છે. આવું આવું કરી અને જાતો રહે છે. હા હા, હોય એ પેથા.
આ ચાથી પાળી જો તો હેડ હું આવરો છું. તું પહોંચ આલિયા.
આવો. આ સમણા જાતા અતારમાં?
આ લાડવા લેવા જો તો.
ચમ લાડુઆ અતારમાં?
ભોપોથી આવે હરા એટલે.
ભોપાદીન લાડુઆ ખરા ચમ ભોપો?
એટલે વરસાદ થતો નથી, બધે વરસે છે શેઠે શેઠે ને મારા ક્ષેત્રમાં નથી વરસતો એટલે આવે હરા, બોલાયા છે મેં.
હજી બિદ્દરનું ક્યાંથી કઈ સમજો ને.
વરસાદ શેઠે શેઠે વરસે છે ને મારા ક્ષેત્રમાં નથી વરસતો એટલે ભોપાદીને બોલાયા મેં, એટલે આવે હરા ભોપોથી.
એટલે એવા કોઈ નવા ભોપો બહાર પડ્યા છે કે આમ વરસાદ લાવે છે?
એટલે વરસાદ ચમ નથી વરસતો ને શું કારણ છે એ બધું કહી જશે પોતે.
બરાબર.
હા.
એટલે એમ કીન પછી વળી વરસાદે લાવશે રો.
લાવશે ઈ ખરી હો પાછો.
એમ?
હા.
મારે આધાર તરહાય મારે લાવરાવો છે તો તો હેડો.
હા, તો એ તો આવી જશે.
હેડો લ્યો.
ના, એટલે તું ના આવ્યો તો સારું હતું એમ.
ચમ એમ?
સારું હતું, ના આવે તો સારું રહેશે.
ના, મારે આવવું છે પણ.
મોત કો રહેવા આલ્યું હોત તો.
મારે વરસાદ જોવે છે ને.
એમ?
જો વરસાદ લાવતા હોય અને એવા ભોપો અહીંયા આવતા હોય તો વાલાને અહીંયા આવવું પડે.
તો રહેવા દે.
ચમ એમ?
તારણ ભોપાને મેળ ન પડે અને તારણ ભોપાને મેળ ન પડે ને તો આપણે બે ને પછી મેળ ન પડે, એટલે તું રહેવા દે.
એટલે હું સાનો માનો બેહું તો?
પણ તું સાનો માનો બે એવો લાગતો નથી.
એટલે પણ વરસાદ લાવતો હોય તો સાના માના બેસે આપણે.
આ તો સાનો માનો બેહવાનો.
હે? જો વરસાદ વરસાડતા હોય તો ઘડીક સાના માના બેહે, આમ શું વાંધો છે?
આ તો સાનો માનો બેહવાનો.
અમે જુઓ ને પોતે ચેવો વરસાદ વરહાડે છે નક પછી. આ ભોપાની તૈયારીઓ છે પરી કોણ એમ તો ખાટલા ને હાટલા જગના.
હા, બોલો.
ભોપોથી આવે ખરા?
આવતા હશે.
ભોપોથી વરસાદ લાવે છે?
ભોપા વરસાદ લાવતા હશે.
તો તો કોના ભોપોનું બધું પેથાને જ છે.
પેથાનું છે ભોપાનું તો.
સાનો માનો ઉલકા બેસ ને આ ગોંદલું પાથરવા છે, ભોપોથી આવતા હશે.
ચમ એમ? અમે અહીંથી ઉઠાય એટલે હારે ખાટલે ભોપો બા બે એમ?
ઓય.
નથી ગમતું લાગે ભાઈ.
હા, તા ભોપો બા આમાં બે જ છો.
અલ્યા, તું સાનો માનો રે, શું કેમ બોલ બોલ કરે છે?
આમાં બે જ છો ભોપા બા ને વાંધો હોય.
ભોપાને તો એમાં બિહારો તો ચાલે.
હે? હા, આય બેહારો તોય ચાલે ને હું તો કોઈ ખાટલા ના રાખો ને ભાઈ બેહારો તોય ભોપન તો ચાલે.
હા ભાઈ, કોથળા પાથરે તો ચાલે.
ભોપન આવો, ભોપન એટલું મન ના આવે.
તું એક કામ કર, તું ઉપડ્યા તું આ તારે મેળ ને આવે, તું દાદી પૈસા તું અહીં દાદી.
હા, ચમ એમ? આ ને બોલે જો, ને બોલે એક બીજું હારું જો.
પછી કહે છે બગાડ્યું ઘર ઘરમાં કને કને.
ના ના, ને બગાડ જો, આવો જો ભોપા.
સાનો માનો બેસ કે પણ.
હા, આમે આમે શું મારે ઝાર બળે હરી. ભોપો બા આવે ને વરસાદ લાવે, ઝાર તો પીએ આપણે.
એટલે
બાપણે ઓલા ઢોરા વગડે ભૂસી મરે હરત, ભોપો બાઈન વરહાત વરહાડે ખડે ઉગે, ભોપા બાને પોન થાય ને વરહાત આખી દુનિયાનો. અને એક આયના ભોપો કે વરહાત વરહાત કે લાવે. વરહાત આવે ને થોડું ખડ બધે ઉગે, ઢોરાય ખાય ને થોડું થોડું ખડ ભોપો બાય ખાય.
એટલે પણ સાનો માનો બેસ કે.
અંતરા નેહર્યા ચિયા છે.
આ તો ઈ ભોપો જ લાગે છે.
બાબા
આવતા ઊભો થાય, ઊભો થા.
આય સાલ બેહવાની બે.
ના
હવે પણ ભોપો બા તો અહીંયા બેહે તોય ચાલે, ખાટલો છે ને એ ક્યાં ભાઈ બેહાર્યા છે? હા, અહીંયા બેહે તોય ચાલે, અહીંયા શું વાંધો?
પણ ખાટલો તો છે, પણ તું અહીંયા બે શું વાંધો છે તારી? અહીંયા પાંકો છે, આ ગોદડા પાથરીને બેઠો છે, તું અહીંયા બે શું વાંધો છે?
પાવળ આ બેહો કે અહીંયા બેહો, શું હોય એમાં ફરક પડવાનો? ખાટલો તો એક જ કહેવરાય ને.
બેહો, પાણી લાવ, બેહો. સાનો માનો.
ખાટલો તો એક કહેવાય, પણ માણસ વજના ના હોતો તો સારું હોય, ખોટા કામ વગરના.
થતું હોય કેટલા એટલું કરવા જતા હોય ને એવા માણસો અહીં રાખવા પેથા.
હવે આ પાણી પસાલો ને પેલો કઈશ વરહાત વરહાડો.
પાવળ
ઈ મારે બાનો છોકરો છે મોટો.
હે પેથા, આ મોટિયાર કોણ?
હા, આ મારો પાડોશી છે.
પાડોશી છે એટલે પોતાનું કામ છે કઈ?
ના, તમારું એટલું કામ છે એટલું
ના,
તો હું શું કહું છું,
ને.
હા,
કામ ના હોય તો હેરતા કરો ને કે આ પગરાની ભોપામાં ના રાખે એમ કહો પરો.
આપણે પગ ઓછા કરો ખરા.
આ બધું કામ ના હોય હેરતા ખાઈ ગયો.
એમ તો તમારી મરજી.
આ જતા તારે આવા ખોટા લાગે મને.
એમ કરો તમે તો આવજો, સાંજે આવજો.
આના ભેગો આને કીધે તો લા
તમે
તોય જાય તો સારું આમ તો.
કોણ છે આ?
હું ક્યાં બોલું? હું તો આપણે બેઠા છે, આ બેઠા.
તો સાનો માનો બેસ.
અત્યારે વગર કામ ના છે ને ખોટા ભેગા ના કરો એમ.
હા, આ તમે શું કામ ભેળા આયા તો?
હું પાવળ છું.
એ તો પાવળ છે.
તો ભૂપોબા એકલા આવે શું વાંધો એમ?
ભોપો કોઈ એકલા ના હોય, પાવળ ભેગો હોય.
એમ
પાવળ
હોય ભોપમ તમને ખબર કાંઈ પડે ના ને તો તમારે બોલાય નહીં એમ કહું છું.
પાવળ
એટલે ભૂપા ભેગા પાવળે રોટલા ટાણું કાઢે
એટલે રોટલા નીચે આવે છે વાત હે?
એ તું પૈસા પાછી દાદે
પેથા
આટલા બધા.
એમ.
પાવળ
એટલે પણ આને ખબર ના પડતી તો ના બેહાય એમ કોઈ ભૂપમ.
પાવળ પેથા ચાલ
બેહો બેહો, તમે બેહો, તમે ટાટા પડો. અને હું શું કહું છું, આની વાત સાંભળવીને થોડું હા
આય આય
એટલે પણ એને
અને સાનો માનો બેસ. અને હું શું કહું છું, યાદાણ મેલાવું.
પેલા પણ દવા કરાવો તો રાગે ના હોય.
હા, હે બેઠા
પેથા ધડની જરૂર નથી.
હે,
આપણા ગામમાં આપણા ઘરે આવીને ભોપા ધામા થાય.
આ દેવા તેવા માણે તો સાનો માનો બેસ.
એટલે તું
હું શીરાને યાદાણ મેલાવું.
કોઈ હામું નથી શું?
હા, એમ ને?
કોઈ હામું નથી. એ તો છોકરો જમન્યો, કોઈ હામું નથી.
હા હા,
વ્યવહારમાં તો ભૂપતિ કેવું પડે
પાવળ
હે
વ્યવહારમાં તો.
પાવળ
કે તમે વરહાત વરહાડો છો ઈ મેં હું આભ્યું.
તમે તરસ્યા છો?
હું તો તરસ્યો.
આયો તારનો વરહાદ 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 કરો એટલે શાંતિ તો રાખો. આ વરહાદ વરહાડવા નથી આવ્યો, ધુવા આવ્યો છું. એટલે ખેતરમાં જેમ વરતો નથી ઈવો કે મારા ખેતરમાં જેમ નહીં વરતો, એ ધુવા આયા હતા, વરહાડવા નથી આયા. અને કદાચ વેતા આવશે ને તો વરાડી છે પરો ધારો ધારો. શાંતિ રાખો તમે. ધેમાશના ફળ મેઠો હોય ને તમે હળહળાટ કરતા જાજો. વરાત ભેગા ને ભેગા
ઘણા હતા તારા લેવા.
તણાઈ જાય એટલો લાઈશ વાઘા ને વાઘા લાઈન લાશીશ કા.
હા, એ તો અત્યારે તો ફરફરી એનથી આવતા.
હાલો, ભોપાની મરચી કરી કરતો તો તારી દીપ કાઢીને વગાડ્યો પરો એમ પડ્યો રહેવા જોઈએ ને ઘડીક પડ્યો રહેવા જો, મર પડ્યો હોય નથી કરો હાથો, ભલે દીપ કાઢીને પડ્યો હોય. આ દેવડી લીપ કાઢીને પડ્યા છે એમને. ભોપાની મશ્કરી કરતો તો હું હસી ગયો એમને. પડ્યો રહેવા જો ઘડીક એને આઈ હું આઈને હાથો કરું, મર પડ્યો હોય ઘડીક એને ખબર પડે ને. હાથ ભોપાની મશ્કરી કરવી છે એવી કાઠી પડે છે એને ખબર પડે ને. પડ્યો રહેવા જો ઘડીક.
બરોબર છે, બરોબર છે, ભલે પડ્યો પડ્યો રહેવા જેવું છે એને.
મશ્કરી
હા, તો ફોન આવ્યો તો મને ભળાવો હરા.
સંભળાઈ. હલો, વડલા જતા વડલા વાળી થોડી વળગી એમ ને, કશું વાંધો નહીં. આ હું રહ્યો એક દોરો કરી આલીશ આની બધું ધોઈ લે. એને શું ધોવે છે શું નથી ધોતું
આમાં તમને ચેવું મળે?
શું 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 મળે? શું શું ચેવું મળે?
એટલે આમ ભોપાબાને ચેટલી ફી ને તમારી ચેટલી ફી?
આ શાની પીવું હોય? અમારે પીવું ન હોય, અમારે પીવું હતી છે.
આઈને બધું મટાડી ગયો. આ જુઓ એકદમ શું કહેવા માંગે.
એટલે આમ દાડાના પડી રે એમ મજૂરી મળી રે આમ.
એટલે પણ શાની મજૂરી, ચા મજૂરી કરવા સામી
શાની મજૂરીની વાત છે આ? શાની મજૂરી ક્યાં છે આ?
શાની મજૂરી કે તું?
એટલે આ
આ મજૂરી કરે હારા અમી?
મજૂરી કોણ મજૂરી કરે છે?
એટલે આ પોત ના ના
તમે મજૂરી કરો છો? તમે મારે અહીંયા આવો છો વાઢુરાળો આવો રા.
એમ નથી કેતો.
પણ શાની મજૂરી વાત કરી, વાત તો કરી, મજૂરી ચી મજૂરી?
આ તો કોણ કોણ મજૂર? શાની મજૂરી?
હે
બોલો, આજે એમ જ નથી ના.
અલ્યા પણ શું શું હતું?
પેથા મુદ્દાની વાત કરો, ચમ બોલાયો છે મને અહીં?
હા, બખોળા મેલ તું.
અને કોણ થયા?
અરે અમારા ઘરનો છે એટલે ન કે તો
આ તો વાંધો નહીં, ચમ બોલાયો છે મને?
તમે જુઓ, આ મારું ક્ષેત્ર નવડે શેઠો રહ્યો ને એની ઉલકા વરસાદ વરસે ને મારામાં વરસાદ નહીં વરસતો.
મુદ્દાની વાત ઈ જ છે એમ.
એ વાત છે.
હવે આમાં ભોપાજી અમે કેવું છે, વાદળું થડીને આવે ને અહીંયા હરવડું નાખતું જાય ને હમણાં ના આવે
પણ પેથા આવે આમ
હે કાયમ કાયમ વાદળું અહીંયાથી વોટી દે.
પણ કાયમ
હે
તો ભોપોથી ટાળતા હશે, આડા ફરતા હશે વાદળા.
આમાં નડતર ઘણી હોય અને બધું જોવું પડે અને જોઈ જોઈને બધું આમાં કરવું પડે.
એટલે આમાં તમને કેટલી મળતર મળે તો આ એનો ઉપર લીલીને ઉકળો હરાય એમ.
એટલે ઉઠ દે તો તું નેકળી દે તો લે.
એ પાવળ પાવળ બેહો, પાવળ પાવળ બેહો.
એટલે પણ આ વાતે વાતે કેટલા મળે કેટલા મળે. એક તો મારો બેટો હારા ખાટલા તો હીરે બેઠો છે, દેવા તેવા ખાટલા બેઠો તોય પાછો અને
હા,
વાલા
પછી ખાટલે તમે કઈ પડ્યા ઠા નથી એમ.
પાવળ
પડ્યા નથી. પણ આ મહેમાન આવે તો મહેમાન હારા ખાટલા હોય હોય
વાલા
પાવળ
હારા ખોટા ખાટલા ખાટલા છે ને.
તો પણ તું આવતો
હે ભોપા
ઓહો હો હો, આ પાવળ
એટલે આ ઘડીક પૂરો ભાદરો
વાલા.
અહીં બેહો વાલાજી, આમ આમ બેહો. આ તો પેથો અમારે 25 વર્ષનો સંબંધી છે, નકાવા ખાટલે.
હા
વાંધો ને.
હા
હા, મુદ્દાની વાત કરો પેથા.
ગોપાલ એનો માફ કરો એ થોડોક.
હું શું કહું છું, એમાં એવું થઈ શકે કદાચ વાદળું ઈ બાદ નીકળે
હા,
હા, તારે એમ એમ છે ને, ઈ છે.
પણ વરહાળો બેઠો તારનું વાદળું અહીંયા નીકળે.
એ ના તો તારનું તો ના બે,
હા,
હા,
અને તારનું એક સાટું નથી પડતું.
નથી પડ્યો હજી કઈ.
બાજુના ક્ષેત્રમાં વરે, તમારા ક્ષેત્રમાં નહીં વરતો.
આ વળી બાજુ જોવો ને લીલું લાગે રોજુ હમણાં.
બીજે તો આ બધે દાયરું હાર્યું. આ ભાઈની છે ચાની, આમાં તો લીલું કાચ ઊભું છે.
વાહ, ભાઈનું છે.
તારામાં હજી વવિતર નથી છું મારો બેટો
ઈ તો પછી દેવા કરમ કરમ માથે જાય ને.
તારા કરમ મન નથી લાગતા હારા હોય.
પાવળ. આઈએ જોઈ લે પેથા કે શું કાંઈ નડતર છે કે પછી ઉપરથી કાલે વાદળા ફરીને હેડે જાય છે, એનું જોઈ લે, જોઈ લે.
જોઈ.
કાંઈ આડાવડું કોઈ કદાચ કરતું કરાય હોય, કોઈ આ કરાયું હોય કે જમીનમાં એને કઈ સારું પાક ના મળે અને એને બેટાને દુખાવે કરી, એવું કદાચ કોઈ કાંઈ કરાઈ ગયું હોય તો એ જોવા.
હા, એવું કાંઈ હોય તારી. હા હા હોય, માણસ તારી બધું કરે બેઠા હોય ને, માણસ તારી ઘણા હોય.
માણા તારી અંદર ને અંદર હા બેઠા હોય હોય.
આને ગાડું પર દે, પર દે કાઢીને પાછ જમીનમાં પીડું.
હા, 2 4 8 10 ને 2 12. હજી એકદમ જોઈ લે. 2 4 8.
હજી ઓરો થોડો કાયરો થયો, આમ ઓરો આમ આપે જ પૂરો માય
આમાં
એમ તો ના આવે.
હોય હોય.
પાવળ પેથા
આમ બેસ. હા, તું
શું આવ્યું આમાં? આમાં આવ્યું કઈ વાદળાનું?
પણ અહીંયા બેઠો બેઠો દેખાશે. બેસ, શાંતિ રાખ,
વરસાદનું આવે છે, શાંતિ રાખો.
હા, એટલે આમ ચાર આવવાનો, અત્યારે આવવાનો છે કાલી એમ.
અને મશ્કરીઓ એ વરસાદ આજનો તમારે
હા,
શાંતિ રાખ.
જોવે છે વરસાદ જોતો હોય તો લાવો ને પાથરો.
હવે જ ને વરા એમ.
હા, ને એ તમારા ખેતર ભરવું પડે ને એ પછી તમારી દાયનું કરવું પડે માથુડા માથુડા.
હા હા, એ રહ્યું હોય.
એટલે તમે થોપરા રૂપિયા વાળા નક મેળાવે રૂપિયાનો વરસાદ કરાવું તમારા ઘરે.
હા, એ રહ્યું. હા હા હા, તો તમારે એવા ભગવાન એ ને.
એ તમારા જેવા લાલસુ માણસો છે એટલે રૂપિયાનો વરસાદ કરાવવા પડે.
હા હા, ઈર્યું કરાવો ઈર્યું.
બધા બધા ભેગા થઈને રૂપિયાનો વરસાદ તમને રૂપિયા આલો રાત ના ચાલે.
આ તો
ડાયરેક્ટ રૂપિયા આવશે તાર માનશો તમે કાં તો અમને ડાયરેક્ટ તમારા ઘરે રૂપિયા આવે.
કોથળા આલો તો
હું જમવાની કેટલી વાર થઈ જોતો આવું.
રમવાનું તો પેથા પહેલથી ના હોય, પેલો વરસાદ આવે પછી રમાડા એને.
અમે લકઈ ના જમવા,
અમે રમવા રહેવાના નથી.
તમે રમવા જ આયા છો.
તું આવ્યો જમવા
અમે જે મેલીન દાશે ને એ તમને લાવશે બરો.
હોય
અમારા જમવા રહેવાનો ટાઈમ નથી.
હવે આમાં શું
હલો, દીપ કાઢીને પડ્યો છે. ફેરો પૂરું પાણી સાટો બે ચાર ઝપટકા થઈ જાય જાદો ના થાય તો આવું રહ્યું.
તમારે બીવરાવો એટલો બીવરાવો, પણ હું બી આવવાનો નથી. ભલે દીપ કાઢીને બેઠો, હું તો તમને સારું લાગે કે ખોટું લાગે, હું ભૂપન માનતો જ નથી.
તો પણ તને ક્યાં શકે તું માન ના માન?
પણ અમે ક્યાં ક્યાં થાય નથી કે તમને
તો તમે અમારા ઘરે આવો છો કમે એમ કે
પણ તારે ઘરે ચા આયા છે અમે?
અમે તો હું તો હાથો કોણ ભાદરો ને ભાદરો અણહિલ વરસાદ વરહાડો અને મને પલાળો તો હું આ ભૂપને ને તમને માન નો કાંઠા ઊભા થાવ ને પછી આવું.
બીજું શું કીધું વૈષ્ણવી? હે, બીજું શું કીધું? એ તું એટલે એમ તને એમને લગાડું, તું તને ભૂપા છે ના બધા છે એટલે વ્યવસ્થિત માણસ છે પાછા.
પાવડિયા.
આમ પાવળ ભેગા બીજા આમ સા ભેળા.
હા હા હા
આ તો
હા ભૂપાબા પોતી ગરમ થાય હબરા.
અમારે શું આ તો જવાની લોહી છે.
હા હવે
એ સોર્યાક ને 20 વર્ષનો સંબંધ.
હા બરાબર.
અહીં તો હું ઉઘાડા પગે હેડ્યો આવું અને આવ્યો છું જેટલી તને અળવણા પગે આવું છું, જેમ કે પેથો મારો ધોનો ભગત છે.
હા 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 આ જાય એમને એમ કોણ.
અને આપ લ્યો, આ દવનીઓ ખાલી પાવળ નથી, અમારો બોડી ગાર્ડ છે.
હા હા એમ
આ તો પેથાના હગા થો છો ને ચાર ના રવડતા હો તુલકા
ભોપા આમ જો ખાલી આમ ઓસું બોલે ને ઓસું ખાલી આમ થઈને તો એને નેસું થાવ કરી નાખું તું કશું બના. પણ આ તો શું સંબંધ
રવડતા હોય.
એમ.
હોવે એવું છે.
હા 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 ઈ હા તો તમારું કોણ. હા આવતો રે આવતો રે, આમ એકલો પડો.
કેટલા પોકાડ્યું ભોપા?
શું છે? શું છે પોકાડ્યું એટલે?
એ બેહો કણ, એક તો અમારા ઘરે આયા છો ને ઉપરથી આટલો ટણો છે ને આવડે છે તમને એમ કેવું.
હે, શું છે પોકાડ્યું આ એટલે શીલા એમ ને
હે હા તું કરો ને કાંઠા રવાના થઈ દો.
રવાનો તું થઈ જઈશ હમણાં. આ તો હોય કઈ
એમ ને મારી વાત સાંભળ, ઉભો રે, ટાણાની વાત નથી.
તારા આટલો ટણો છે નો. હા હા માથા.
અમે પેતા અહીંયા આયા હતા અને પેતાનું કામ તમે શું કામ આયા છો?
હા તમે હવે વાત સાંભળો, સુખે સુખ તમને XYZ કહી દઉં.
હા,
પાદરો ને પાદરો વરસાદ લાવો અને વરસાદ ના આવ્યો તો આ બાઈક બાંધીને મારતો મારતો ઠેઠ હું તો મિલી આવીશ તમારા ગામના શેમાડે બેન.
એમ
હા
પાવળિયા
એવું કરશો એમ?
હા હા તાર પથાય વાલો છે.
ઉભા નથી પાવળિયા.
હે આયો તાર વાલો છે બધો.
હા, એ તો બરોબર ના રેડી છે, કશું વાંધો નહીં.
હા એમ. હા પાદરો ને પાદરો વરસાદ વરસાડો તો માનું, નક નથી માનવા.
હા, એ તો રેડી બરોબર. હા, કશું વાંધો નહીં, બરોબર.
અટકાવો છો. હા તારા વરસાદ લાવો
હા, એ બરોબર. અને કદાચ ભાદરો ને ભાદરો વીજળીયાના કાટકે વરહાત લાવું તો
એમ એમ ના આવે ને પણ ચાથો આવે.
તો શું કરીશ બસ?
હોન્ડાએ ભાધીને કહેડવાની ભોપન વાત કરો છો, પણ ભાદરો ને ભાદરો વરહાત લાવીને વરહાણા અને ભાદરો ને ભાદરો કદાચ ધારોડા કરાવો તો
હા પણ આવા તડકાનો ક્યાંથી આવે એમ.
ચા લઈશ બસ.
આ તારે ક્યાં જોવાનું છે? એ તો મારે જોવાનું છે ને.
હા
તું તારે થાતું હોય કર ને. શું કરીશ પછી?
પાદરો ને પાદરો એમ એમ તો ચાથો આવે વરસાદ.
આ મારે જોવાનું છે, તારે ક્યાં
પણ લાવ.
હા
જોવાનું છે? તું તારે થાતું હોય કર.
હા
તું કરીશ શું એમ? તું આ કરવા શું આવ્યો છો અને તું વરાત આયા ચેડ કરીશ શું?
હા,
વરહાદ વરસાદ લાવો પણ મારા ભાદરો જોવે છે ને એમ. હે આવા તો કેટલાય ધોયા, કેટલાય ધોયા.
પાવળ હવે આર્યો હદ ઉપર જાહેરો.
આ તો પકડો.
હવે મારે મારો રંગ વતાડવો જ પડશે
હવે આવડો આવડો.
આને. હવે મારો રંગ વતાડવો પડશે. પકડ ફોન ખસી જાન પછી બિયા તો ને, અને બિયા તો અહીંથી હલતો ને, એ મારી જવાબદારી.
હા, ના ના હાલન.
હજુ વરાત લાવું તો અહીંથી હલતો ને.
હા હારો લાવો.
પાવળ હવે આને મારો રંગ મતાડવો જ પડશે.
હા
હવે આને મારું અંદરથી ઓલું કર્યું પડું.
હા હા,
હવે તું રહેવા જતી ભાઈ શેઠ રાખ. હવે તો આને બેહી રહેતી.
ચમુ ઊભો છો?
હા,
બેસ બેસો બેસ બેસ. સંપલ સંપલ આપણે સંપાઈ બેસ રાખો.
અવાજ છે ને આવે?
જવાબ તો હજી ઘણો છે, આ શરૂઆત થઈ હતી.
હે, અવાજ છે આવે છે?
બેસી ગયો.
મારો અવાજ આવે છે?
આ બાજુ આય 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 બેસ આય. એ ચમ ગાડા કોઈ થોડા હારો ભોપાલી ના આવતા, ભોપાલી પેટા ના આવતા કે તું ભોપાલી આવેલા પોતાના રંગ બાથી હોય.
હા એમ તો તમે હેડો, તમે હેડો,
હેડો હું આવતો.
એ એ પાવળ, આ ભોપાને લાવો મને.
હા, ભોપો ના આવે
હે, અલ્યા પરોડા રાખે.
ના, ગમે એટલા હાથ હારા પડેલા
હે
તું લીએ, તું લીએ જા, તું
ને કોઈ નહીં આવે.
હે, અલ્યા પણ પરોડા રાખે છે, આવતારો ખાલી.
લેતો આય.
ભોપો ચાલ આજ ખબર પગે પડી માફી માં જ બુવાની.
હા, પણ મો બાગા કરી.
હા, માજીને પગે પડી તો કદાચ તારું મને તો કદાચ આવે તો આવે.
હા,
પગે પડી આય જા.
હોય.
પણ આ તો હસો કરાવતો આવ્યો છે.
તો પડા કોઈ માણસ હો, માપની ઉંમરના તો તું બોલે, પણ આ તો મોટી ઉંમરના તો આ એને તે લેવું આવે એવું બોલ્યો છે. શરમ કરી, શરમ,
ત્યાં પણ આ કાંઈ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી,
શરમ નથી આવતી તને? શું આકાશ થઈ ગઈ.
આ ભૂલ તો હું જબર સુધારી નાખો. તું પેટા છો ને તું ઘરનો હતો શું કે તો
ભૂલ થઈ ગઈ. પાવળ માફ કરો, પાવળ માફ કરો મને.
પણ જાતું કર્યું. પગે પડો પરા ભોપા.
પગે
અહીંયા લાવવાનું છે,
પડો હોય
અહીંયા તો પરા
અહીંયા હું લેતા આવું.
હો તમે કશું વાંધો નહીં.
હવે આમ આડા ભોપાલ વાંધો નહીં ને? આ તો હું લેતા હું કઈ આવતા હો.
જાતા
બેહો તો. એ તો જાય
એ તો અંદર જો.
લાયો તારા આવી ગયો વરાત.
ભલે ગયો.
એમ કેમ થયું? એટલે આ પણ વરાત તો અત્યારે ના આવે ને.
હે? એ બાપ, એ પાવળ પાવળ ભૂકો બંધ ના જાય કરાવો.
આ ના પેરો.
જબર મારા કોઈ માર.
આ તો લાટ તો બધી એ ભાજી બધી.
ભલે ભાજી જાતી.
આ હા હા.
ભેગા થતું માણસ યાર રાત કરતા મરતા હતા. એમને મેલ હોકળામાં મરતા હતા તને.
શાંતિ કરાવો, શાંતિ કરાવો.
થઈ જાય.
એમ?
થઈ જાય.
હા હા, શાંતિ કરાવો હવે.
મોટી ઉંમરના સામે ઓછું બોલું. આ મોટિયાના સામે ભલે બોલતા હોય એટલા સુધી રાખું. કોક મોટી ઉંમરનો હોય ને એને ભલે ગમે એટલો લાખ ભોંડો હોય, પ્રેમથી બોલાવવાનો.
તો મને લાફડાવાનો હતો તમારે.
લાફડાવાનો તમારા જેવો ક્યાં છો? લાફડાવો તમારા મારા ફરક શું રે?
આ ઈ હા.
જો પાવળ કાઢો ભાઈ ગમે હવે ના.
ના, ગમ્યા વગર ના લાવવાની.
આ જા તમારું ઘર આવી તારે કીધે ના મેળા.
આ તો તારું ઘર કપડા તું ગમ્યા વગર ના આવે છે અમારા તો.
હાલો પાવળ હવે.
એ, ઉભા રહો. હું પેથાન મેલું, પેથાન મેલું તો મારો પેથાન મેલું.
લખવાનું એવું આટલું
પેથા, પેથા.
રમવા નહીં રહ્યા.
મોડું થાય છે તો પેથાન આવો, પેથાન મળે નીકળી. આ પેથા હવે અમે નીકળો, મોડું થાય.
અરે નીકળવા નથી તૈયાર કર્યું પણ વાગીએ ને હેડો.
પણ પેલા રહેવા દે મારા.
આટલો તો જરૂર થાય.
હેડો ને, એનો દેવું કોણ થાય એમ.
આ તો મરચો અને રોટલો છે બીજું ને.
એમ?
હા.
હા, તો ઈ છે.
હા, ઈ છે.
તમે તો ખાધો.
ના, રોટલો હોય.
તમારે ખવાય.